રાજકોટમાં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ લોકોનો ભાજપના કોર્પોરેટર પ્રત્યેનો રોષ રાતોરાત વધી ગયો હતો, જે રોષને ટાઢો પાડવા માટે હાલ મેયર તમારે દ્વાર નામના કાર્યક્રમ થકી મેયર સહિત ભાજપના પદાધિકારીઓ દરેક વોર્ડમાં લોક દરબારનું આયોજન કરી રહ્યા છે. ત્યારે જ રાજકોટના વોર્ડ નંબર અગિયારમાં આવેલી અંબિકા ટાઉનશીપના રહેવાસીઓ આજે રસ્તા પર ઉતરી આવ્યા હતા. રોડ રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓથી છેલ્લા ત્રણ વર્ષથી રીબાતા સ્થાનિકોએ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા સામે પણ ભારે આક્રોશ વ્યક્ત કરીને જણાવ્યું હતું કે એકવાર ચૂંટાઈને ગયા પછી મતદારોની ખબર અંતર પૂછવા કોઈ ભોજિયો ભાઈ પણ ડોકાતું નથી. વોર્ડ નંબર અગિયાર સ્થિત અંબિકા ટાઉનશીપમાં આશરે આઠસોથી નવસો એપાર્ટમેન્ટ આવેલા છે. અહીં પચાસ હજાર કરતાં વધારે લોકો વસવાટ કરે છે. આ વિસ્તારના ધારાસભ્ય ભાનુબેન બાબરિયા સરકારમાં કેબિનેટ મિનિસ્ટર પણ છે, ત્યારે લોકોનો રોષ વ્યાજબી પણ છે. લોકોનું કહેવું છે કે છાશવારે ભાજપના અને ધર્મના ઝંડા લઈને નીકળી પડતા ભાજપના હોદ્દેદારો સામે પણ અમારો સખત રોષ છે.
તો અમારે આગામી સમયમાં જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે અહીંયા વધારેમાં વધારે લોક આંદોલન કરશું, ધરણા ઉપર બેસશું. આઠ દિવસમાં અમારે આ પ્રશ્નનું નિરાકરણ જોઈએ. નયનભાઈ વલ્લભભાઈ ડઢાણિયા મારું નામ. હું વોર્ડ નંબર અગિયારમાં અંબિકા ટાઉનશીપમાં રહું છું. આ જે કાંઈ તમને બતાવી રહ્યો છું અંબિકા ટાઉનશીપના વિસ્તારના રોડ રસ્તા છે. અહીંયા અમે વારંવાર રજૂઆત કર્યા છતાં ઓનલાઈન ઓફલાઈન બધી રજૂઆત કરેલી છે, કોઈ પણ જાતનો અત્યારે આનું કાંઈ નિરાકરણ આવતું નથી. જે કાંઈ કહીએ છીએ તો એમ કહે છે થઈ જાય, થઈ જશે, કેદી થઈ જશે, એનો કોઈ સાહેબ ગટરની તકલીફ છે, સ્ટ્રીટ લાઇટની તકલીફ છે ને રોડ રસ્તાની તકલીફ છે. અહીંયા જ્યારે અમારે વેરો ભરવાનો થાય ત્યારે અંબિકા ટાઉનશીપનો વધારેમાં વધારે વેરો વસૂલ જ થાય છે, તો એ પ્રમાણે અમને કોઈ પણ સ્થાનિકને ઓલું આપતા નથી. હવે ભાજપ સરકારને કહેવાનું એ છે કે સાહેબ તમે જોવો, આ ભાજપ સરકાર છે, ભાજપ સરકારને એવું કંઈક સમજવું જોઈએ, નકર અત્યારે પાછળ આ પબ્લિક બધી જાગૃત છે, એમ નહીં ચાલે. અત્યારે અમે બધાય ભાજપને જ મત આપ્યા છે, અમે ભાજપનો વિરોધ નથી. આ તો સાહેબ મોદી સાહેબના હિસાબે જ આવી રહ્યા છે ભાજપમાં, બરાબર છે. બાકી કોઈ પણ નેતા ભાજપના નામે આવે એમ નથી. ભાજપને નામે મોદી સાહેબ છે એટલે બધા અમે મોદી સાહેબને જ મત આપીએ છીએ. હવે મોદી સાહેબને એ કહેવાનું છે કે તમે આ રોડ રસ્તાનું ને તમે જોવો અને સ્વીકાર કરો સાહેબ.
મારું નામ સુશીલભાઈ મણવર છે. હું આ વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી રહું છું, વોર્ડ નંબર અગિયાર, અંબિકા ટાઉનશીપ. હવે અમે અહીંયા એટલે લોકો બધા એકઠા થયા છે કે આરએમસી દ્વારા અપાતી પ્રાથમિક સુવિધા કોઈ પણ જાતની આ વિસ્તારને મળતી નથી. રોડ રસ્તા, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, કોઈ પણ જાતની સુવિધાના અમે અહીંયા મીંડું છે. કોર્પોરેટરને વારંવાર લેખિત રજૂઆત કરી છે, આપણે અમારા કેન્દ્રીય મંત્રી ભાનુબેન બાબરિયા છે, એને પણ રજૂઆત કરેલી છે. હમણાં આરએમસી ગાર્ડનનું છ મહિના પહેલાં ઉદ્ઘાટન હતું, આખી ભાજપની ફોજ આવી ગઈ હતી ફોટા પડાવવા. આ નાનકડા ગાર્ડનમાં લગભગ પચાસ નેતાઓ આવી ગયા હતા ફોટો પડાવવા. બાકી જો આ રોડ રસ્તાના નામે છે ને વારંવાર રજૂઆત કરી છે, કોઈ પણ જાતનું કાંઈ કામ થતું નથી. હમણાં ચૂંટણી આવશે એટલે પાછા ભગવાનના ઝંડા લઈને આર્ટિકલ ત્રણસો સિત્તેર ને બધું લઈને નીકળી પડશે, બરોબર? અરે ભાઈ, એના માટે અમે બે જણાને દિલ્હી મોકલ્યા છે, તમે એને અમને પ્રાથમિક સુવિધા આપો. કોર્પોરેટરે રામ ભગવાનનો ઝંડો લઈને નીકળી પડે છે. અમે રજૂઆત કોર્પોરેટરશ્રીને લેખિતમાં કરેલી છે, અમારા ચારે ચાર કોર્પોરેટરને, આરએમસી કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે, સીએમઓમાં મેલ કર્યા છે, પીએમઓમાં મેલ કર્યા છે. કોઈ પણ જ્યાં છે ને રજૂઆત કરવાનું હોય, અમે એક જગ્યા બાકી નથી રાખી જ્યાં અમે રજૂઆત ન કરી હોય. અને આ રજૂઆત અમે છેલ્લા ત્રણ વર્ષથી કરતે આવીએ છીએ, પણ કોઈ પણ જાતનું કાંઈ આ પ્રશ્નોનું નિરાકરણ આવતું જ નથી. આગામી સમયમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આ અંબિકા ટાઉનશીપમાં તેર હજાર ઘર રહે છે. અમે લોક આંદોલન કરીને ધરણા ઉપર આ જ જગ્યા ઉપર આખી અંબિકા ટાઉનશીપ બેસવાની તૈયારી છે અને આનું અમે ચૂંટણીમાં એનું પરિણામ દેખાડશું આ લોકોને.